ભગવાન નથી રહ્યું, રાજા રામચંદ્રને નથી રહ્યું, શરીર તો કોઈને રહ્યું નથી, ગમે તેટલું કઈ થાય. પણ આ વાત મને જો પછી આપણે એના ધણી નથી. બોલે એ દરેકમાં બીજું નથી, પરમાત્મા પોતે. સારું સારું વાપરવું, સારું સારું બોલવું. હાથ હાલ્યા હોય તો પુણ્યદાન કરવા મોતીદાના શકલો નાખો, કજો તે લાકડી મારવા કૂતરાને ધોરણ. આ મારે ખબર પડતી હોય તો પૂછવું. અરે આ સભા ભાઈ નથી, એને મતી મતી એમ થાય છે તે આ શૌર્ય કોણ કરતો હે? અંતરમાં પડેલા છે ભગવાન તો. પણ આ પડદો જ કાઢવાનો છે. આખી ડોકર પૂંજામાં ના વપરાય. શિવ પડદો મણિધર નાગ હોય એના કે મની હોય એના દ્વારા સારું સરતો હોય હાફ હોય. એમાં આપણા આત્મા પર અહમની નીતિ આટલી ભય જાય. આ તમારે ભય છે બધાને. તો આપણે ભગવાન ભગવાન આપણામાં તારી કોઈ સૂર્ય બગડી જશે, એમાં આપણે બગડી નથી ગયા. રૂપિયો કાઢવો પડ્યો હોય તો ધોઈ નાખે તો વગડે પડે, અને હોનું તો હોનું તો હોવા તો એ તો આત્મા તો કોઈ થવાનું નથી. અને અસંખ્ય અવતાર મેલતા મેલતા છે ના પૂર્ણ ઢગલા છે. એક સંકલ્પ ન કરે તો એ ચાલે. શબરીબાઈનું બળ જુઓ, મીરાબાઈનું જોઈએ, આપણામાં નહીં હોય કોઈ. તો અત્યારે એના ફોટા પૂંજાય છે. અત્યારે એના નામ પર શું થઈ રહ્યું છે? અમે તો નાના મોટા મોટી વાત આવડતી નથી, પણ કનું એક બર કામ કરે છે. બાકી તો આપણે લગ્નમાં બીજા ત્રીજા મંડપ તો છે, પણ આ મંડપ તો એ અમરાપુરનો છે, સંતોનો છે, મારા ગુરુદેવનો છે. એ કર્યું. આપણે બધા આત્માઓ છીએ. જ્ઞાન તો આત્મા ઉપર છે. છે તો સાધન છે ભવસાગર તરવા. સર્વ આત્મામાં સમદ્રષ્ટિ જ્યાં વચન હૃદય રાખો એ જ્ઞાન. ramjibapa સીડીઓમાં આત્મા પાડતા હતા, ગાયોમાં આત્મા પાડતા હતા, બાયોમાં આત્મા પાડતા હતા, આપણામાં આત્મા પાડતા હતા. કર્મ ફળ છે આ તો. આમાં જેવી કરણી એવી ભરણી. આપણે જેવું કર્મ એ જગ્યાએ જવું પડે. આપણે બાબજીને નાની નાની વાતો છે, પણ ભણેલા નતા કે ભાઈ આપણે જૂનો દેવા વાળો નવો દેવા નથી કરવા. આ બાઈને પાર્ક ગઈ દેવા કરવા જાય છે, દેવા વારવા જઈએ છે, મફતમાં રહો, પૈસા પગાર ન. અને ત્યાં જઈને સભા બગાડીએ તો પાછું જેવું થયું.
સ્વભાવ ભાવમાં ન જાય, સ્વભાવ સ્વભાવ. અછડીમાં મોક્ષ આલનારા પુરુષો મળ્યા છે આપણને. બાપજીને કોઈ પ્રશ્ન કર્યો અમારા એક ભાઈ જ્યાં પણ કે બાપજી તમે ભગવાન ભાડે છે કે હામી ભાડે છે, મને બતાવ કે હાલ બતાવો, તારી વાર વાર પણ તું કેમ કર, પણ કેમ તું કરે અને કે કરે બાપજી કે સત્ય આવ્યું કે અમુક ગમ છે, કોણ છું? તો કે પટેલ છું. હું નામ છે? કે રામ છું. બધું જૂઠું પડે, એ બધું કોઈ આજે જ બતાવો. અમારા જૂઠાને હાસુ કરવામાં છે થાય, હાસુ તો આપણામાં રહેલો આત્મા છે. આટલો બધો મરધા થઈ ગયા તો એક જણ બે તો આત્મા તો પરમાત્મા લોકમાં આવેલો છે. મોરારજી બાપજીના હાથે નથી રહ્યા કે આપણા કોનું કહેતા બાપજીને પાણી તો રોતા. હમણાં પુણ્ય વાતો સંતો કઈ ન જજો રે, જ્યાં પુણ્ય વાતો સંતો કઈ ન જજો રે. બાપજીનું શ્રોતા પરમાત્મા પરમાત્મામાં હતી. આપણા અનેક ભાઈએ છે, એક જ ભાષા કરમ ફરશે ઓબો એક જ હોય પણ કેરીઓ અનેક હોય. એમ આપણા બધામાં આત્મા એક જ છે, કરમ ફરશે બધું જેમ લુગડો બદલ બદલ કરીએ પણ શરીર તો એની છે. એમ આત્મા તો કદી મરતો નથી કે બગડતો નથી કે જન્મતો હોય કે મરતો હોય, પણ આ જેવો કર્મ કરે છે એવા શરીર મળે છે. કશા કર્યા એ કૂતરામાં જશે, કરો સીધા જેવો હાપમાં જશે, ઈર્ષાળુ જીવો કૂતરામાં જશે. આમ આટલો પેલો હાથમાં છે બાજી કરી લે પ્રભુને રાજ તો પ્રભુ મળ્યા તો શબરીબાઈના પ્રેમ મળ્યા ત્યાં બોલો ખાવા ગયા કે તો આપણે ramjibapa તો આપણો રામજી હતા કર્મ કપાઈ જાય. હું કેવું થાય પુનાભાઈ? તો નાથ બાપુ મળ્યા તે પછી મળ્યા. બીજી દ્રષ્ટિ કરો કે સત્ય પછી સુખ અને સુખ તો રોજ ભગત ભીખ માગે ને બધા હાથે પ્રેમ ભાવ પણ વસ્તુ તો એક જ જોઈએ. આત્મજ્ઞાની આપણને મળ્યા છે. આત્મ ભાવના ભાવ તો જીવ લય કેવળ જ્ઞાન. આત્માને આગળ રાખીને વર્તો, દેહના ભાવ પાછળ રાખો. દેહ ભાવે સંસાર. જો મોક્ષ જોઈતો હોય તો હું તો આત્મા છું. સત્ય આવે છે પરમાત્માના લોકમાં. હું કરવા આવ્યો છું ત્યાં જીવો વાળવા, નવું જેવું નથી કરવું. કોઈ પૈસા બાબા કરે તો કૂતરા આવતા હું જે કે કળો કરે તો હાથ ના આવતા હું જે કે બાબજી અમારે શેમ કરવું? અમારે તમારે તો આશ્રમમાં હા કાસામાં હોય ને બધાને હોય આશ્રમ કહેતો કહેતો માતા કે રાઈટ સાઈડ ન્યાય છે બે જતા ઓન દવા લો છો કોઈ?
ના ના, દવા તો રોંજા આપો અને મને કોકાજી મેં કેમ ભાવજી તમે આ ગોડા જેવા ને ગોડા જેવા, હું કે ગોડા જેવો છું. રામ રામ કોઈ અકલ છે, આ તો તમે ડાયા છો, તે બધું આપણે હેડ હશે ને કે પેલા જ્યાં શાળા હતી પછી આવી જઈશ કે બાપજી. પછી અમુક મારે એમ કરું બાપજી કે આવા શાળા આયા કે ભગત તો માલપુઆ ખીલાવો, ભગતને તો પૂંછડો પૂરો, શું કરવું? તો એવું કે તે ખીલાવું. પછી મેં એમાં પેલો ઘઉં દળ્યા તે હુલ્લો પડેલો હા લોટનો, તે લઈને હાલવા જતા મેં એમાં આવી ગયો કે ભાઈ જ્યાં શું કરશે, આ શું કરશે, શું કરશે? તમને કોઈ ભણ છે, શું થયું છે? કે ત્યાં બાવા કે માલપુઆ ખીલાવો. અરે કે તે મિલ જાય કોઈ હાલ દેવા તો હા, આપણે શું ખાવું? પછી મેં એનામાં હાથમાંની હુંડલો લઈને પાછો મેં મેં આવ્યો. આમ પેલો ને શું કરું, બેટો થાય કે ત્યાં બીજું બોલે.